તો આજે ramnavmiનો પાવન અવસર છે ત્યારે ઠેર ઠેર મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા છે. કચ્છમાં પણ ramnavmiની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ગાંધીધામમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સમાજ દ્વારા સાહીઠથી વધુ ઝાંખીઓ દર્શાવવામાં આવી છે. હજારોની સંખ્યામાં એટલે કે મોટી સંખ્યામાં ભક્તો આ રથયાત્રામાં જોડાયા છે. કચ્છમાં ramnavmiની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. આજે રામ ભગવાનનો જન્મોત્સવ દેશભરમાં ઉજવણી કરવામાં આવી છે ત્યારે વહેલી સવારથી જ ભક્તો મંદિરે આવી પહોંચ્યા હતા દર્શન માટે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વી જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, આજે ramnavmiના અવસર પર કચ્છમાં કેવો માહોલ છે?
ચોક્કસથી કહી શકાય કે જે અયોધ્યામાં જે સવારથી જે માહોલ જે જમ્યો હતો, જે રામ લલાનો જન્મોત્સવનો માહોલ, આજે જે આખા દેશભરમાં માહોલ જે સવારથી જમ્યો છે, કચ્છમાં પણ હજી પણ સાંજ સુધી બરકરાર રહ્યો છે. ગાંધીધામમાં પણ આજે એક સાઠ સાથે એક મોટી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રાનું ખાસ એક આકર્ષણ કહી શકાય કે શિવ તાંડવ અત્યારે શરૂ થઈ રહ્યો છે અને ખાસ કરીને જોઈ શકો છો હજારોની સંખ્યામાં લોકો છે તે જોડાયા છે. સાઠ થી વધારે સમાજના લોકોએ આ જે રથયાત્રામાં જે પોતાની ઝાંખીઓ આપી છે અને ટૂંક સમયમાં જ અહીંયા શિવ તાંડવ જે આ રથયાત્રાનું રથયાત્રાનું મુખ્ય જેને કહેવાય આકર્ષણનું કેન્દ્ર છે તે શરૂઆત થઈ ગયા છે. આપણા માધ્યમથી દર્શક મિત્રોને બતાવવા માંગીશ કે આ રથયાત્રાનું જે મુખ્ય તે આકર્ષણ છે એ શિવ તાંડવ જે છે. અને ખાસ કરીને અત્યારે હું પાછળ પણ બતાવવા માંગીશ કે એ તમામ લોકો જોડાયા.
જી પૃથ્વીજી, ત્યાં હાજર લોકોમાં કેવો ઉત્સાહ છે તે જાણવાનો પ્રયાસ કરશો?
ચોક્કસથી કહી શકાય કે અત્યારે જે લોકો છે, ખાસ કરીને અત્યારે જે જે રથયાત્રા અને જે મુખ્ય આકર્ષણ છે અત્યારે શિવ તાંડવ શરૂઆત થઈ રહ્યો છે. શું કહેશો આજના રથયાત્રાને લઈને, શું કહેશો આજની રથયાત્રાને લઈને શું કહેશો?
આ જેવી નીકળી રથયાત્રા નીકળી છે ગાંધીધામમાં ક્યારે નથી નીકળી, અને રામ મંદિર બન્યો છે એના પછી તો આજે ગાંધીધામની પ્રજામાં એટલો ઉત્સાહ છે, એટલે મળી સળીને બધું આ સારું કામ કાર્ય કર્યું છે.
ચોક્કસથી કહી શકાય કે અનેરો ઉત્સાહ છે, અનેરો આનંદ છે. ખાસ કરીને જ્યારે લોકોમાં હોય ત્યારે એક રામ મંદિરની જે વિશેષતા જોવા કે જે વાત રાહ જોવાતી હતી એ પણ આજે આવી ગઈ છે. ખાસ કરીને અત્યારે સંતો મહાત્માઓ જે છે એ પણ આવી ગયા છે. હું ખાસ અત્યારે જે છે એમની સાથે આપણે વાત કરવા માંગીશ. ખાસ અત્યારે બતાવીશ કે આનું હતું એ આજે હવે રથયાત્રા શું કહેશો, આજે ramnavmi આજે શું કહેશો?
રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે શાંત રામ તત્તુલ્યમ રામ નામ બ્રાહ્મણે. राम इष्ट है ये हिंदू सनातनी का, और एक पांच सौ साल के इतिहास में जब भगवान राम का दो हज़ार चौबीस को पुनः प्रस्थापित हुआ है, इस साल की ramnavmi आनंद ही आनंद है, आनंद ही आनंद है, आनंद ही आनंद है।
ચોક્કસ કહી શકાય આનંદ હી આનંદ છે. અને આ અત્યારે ખાસ કરીને આપણા દર્શક મિત્રોને પણ હું બતાવવા માંગીશ કે અત્યારે જે આ રથયાત્રાનું મુખ્ય કેન્દ્ર જે અત્યારે સુધી છે શિવ તાંડવ એ શરૂ થવા જઈ રહ્યો છે. અત્યારે ખાસ કરીને આ આખી જે મુખ્ય જે સ્ત્રોત છે આવે મુખ્ય જે ઉત્સવ છે એવો આનંદ છે. ચોક્કસથી એક રીતે કહી શકાય કે શિવ તાંડવની શરૂઆત થઈ ગઈ. આ આ રથયાત્રાનું મુખ્ય જે એ છે જે આજે શિવ તાંડવનો મુખ્ય હતો એ થવાનો હતો અને જેને કહી શકાય આજે શરૂઆત થઈ ચૂકી. જોઈ શકો છો લોકોમાં જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને મારા જે મુખ્ય એ આ શિવ તાંડવનું દ્રશ્ય છે.
પૃથ્વીજી, જ્યાં ત્યાં નૃત્ય ચાલી રહ્યું છે શિવ તાંડવનું, તે દ્રશ્યો અમારા દર્શક મિત્રોને બતાવશો?
બહારથી કલાકારો આવે છે જે આ સ્પેશિયલી મુખ્ય જે શિવ તાંડવનું જે છે નૃત્ય છે એ પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે અને તેને જોવા માટે હજારોની સંખ્યામાં અત્યારે અહીંયા ભીડ જોઈ છે. બસ થોડી ક્ષણોમાં જ આ દ્રશ્ય શરૂ થયા છે. આપના માધ્યમથી, bulletin માધ્યમથી લોકો જોઈ રહ્યા છે અને ખાસ કરીને જ્યારે કહી શકાય કે આ દ્રશ્ય નજારો છે, આ દ્રશ્ય ચોક્કસ બહારથી આવે છે રહ્યા છે.
જે ભક્તો હતા એ ત્યારથી આજ મુક્તા આકર્ષણના કેન્દ્રમાં રાહ જોઈ હતા. જી
અવાજ નથી આવી રહ્યો.
જી જી ચોક્કસ જી જી ફરજિયાત છે.
પૃથ્વીજી, ત્યાં બીજા લોકો પણ હાજર છે, એમની સાથે કેવો ઉત્સાહ છે લોકોમાં એ જાણવાનો પ્રયાસ કરશો?
ચોક્કસથી અત્યારે જે આકર્ષણનું જે કેન્દ્ર એટલે આ જે શું કહેશો? અત્યારે તમે ramnavmi આજ ramnavmi છે એને ખાસ કરી અત્યારે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો કચ્છમાં કચ્છના ગાંધીધામ ખાતે રામ જન રામ ઉત્સવને લઈને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. રામનવમીને લઈને રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા નીકળશે. સાઠથી વધુ ઝાંખીઓ તૈયાર કરવામાં આવી છે. વિવિધ સમાજના લોકો અહીં જોડાયા છે. કચ્છમાં ramnavmi નિમિત્તે વિવિધ પ્રકારના અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે. ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે.